ભાવનગરના બુધેલ ગામમાં જ્યાં પરિવારજનો વચ્ચે સામાન્ય બોલાચાલી એટલી ઉગ્ર બની કે વાત મારામારી સુધી પહોંચી ગઈ અને આ સમગ્ર ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. બુધેલ ગામે કાકા દાદાના ભાઈઓ વચ્ચે સામાન્ય બોલાચાલી થઈ હતી, પરંતુ વાતચીત થોડી જ વારમાં ઉગ્ર બની ગઈ અને એકબીજા પર લાકડીઓ ઉડી. હાથપાઈની આ ઘટના કોઈ લોકલ વ્યક્તિએ મોબાઈલમાં કેદ કરી લીધી હતી અને સોશિયલ મીડિયા પર વાયરલ કરી નાખી હતી. આ મારામારી દરમિયાન એક યુવકને સામાન્ય ઈજા પણ પહોંચી હોવાનું સામે આવ્યું છે. ગામમાં બનેલી આ ઘટનાની ચર્ચા હાલ જોરશોરથી થઈ રહી છે.
ઓય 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 ઓય, મુકેલા. ઓય, તું પેલા દવાખાને જાય, દવાખાને જા, વાગ્યું જો મોટામાં.
હાલ તો આ મામલે પોલીસે કોઈ નોંધણી કરી નથી, પરંતુ વિડીયો વાયરલ થતા ફરી એકવાર ગામડામાં નાની બાબત કેવી રીતે મોટી મારામારીમાં ફેરવાઈ શકે છે તે ચિંતાનો વિષય બન્યો છે. આપ વધુ સમાચાર અને અપડેટ માટે જોતા રહો BE news. નમસ્કાર.